જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જો કર્યો સોણ સોણ કર્યો, આ હિતીના કોમમાં વાપરવાનો હોય ને. ઓય અંબાવ શું હેડ્યો?
ગામમાં જવું.
ઈ ગોમમાં ચોઈ નહીં જાવું, હેડ્યો પેલા હેતરમાં પાણી નાખવાની.
અરે જો હેતરમાં જવો તો કોઈ નહીં.
તું ચાલ લેજે, હું પાણી નાખી હતી.
અને હું જેવો ઘરના બાર પગ મેલું ને હુરો થઈને બેસી ગયો તો હેડ્યો લ્યો.
એટલે તારો બાપ શું પૂછું તો ખરા.
મને કશું નહીં પૂછવાનું ને હેતરનું કરવું જ કરો ને હગાઈ વાળો બધું.
એટલે હું મારા માટે કોઈ નહીં કરતો, તારા માટે કરું કોઈ. મારા સાથી બંધી નહીં જવાનું ઉપર.
મારે કશું નહીં જોતું હો, રાખ બધું કરી દો, કરવું હોય તો ન કહો શેડી નાખો બધું.
ઓ તારી આ એની માં મરતી જઈ હે અને મને આ દોગમી આપતી જઈ હે. જો કે બાપને કહેવું તો માનતા નહીં. મારા પાડીઓ નાખવા જવું પછી એકલાના. કોઈ કેમ કે તમે રસ્તો વાબો તો આવી દો, નકર પછી પાણી નહીં આવે. એક તો કરવાનું હું, એક તો એરંડા મેં પાણી વળે હ, એ પાડીઓ નાખવાનું બાકી છે. એક તો પેલે કહેવા જેવું થઈને ઊભું રહ્યું હ કે ઢોલકી વગાડું કે નાચું, એ જ વાત થઈને ઊભી રહી માં તો.
ઢોલકી વગાડો, નાચો ખરા, એક બાજુ નાચવાનું ચાલુ કરી દો તાર. શંભુજી, હા,
લાલભા, અરે એ વાત થઈને ઊભી રહેતા શું કરે?
પણ તમારા છોકરાને લાવવું તું પાડ્યું નાખવા
તો એ તો કહું તાન
તો જો કોમે ગયો રહ્યો.
કોમે તો જો રખડવા ગોમમાં નહીં ગઈ.
શંભુજી, તમે જબરજસ્ત ફટવા રહ્યો છોકરા. કોક દા તમે હોમાં પડે કે તમે મોઢું બતાવવા નહીં રહ્યો તમે.
અરે ફટવારે મુએ નહીં, એની માં મરતી જઈને દોગમી આલતી જઈ હે.
પણ થોડો ઘણો આંખો રાખો બસ શંભુજી, આંખો આવો ના ફટવારવાનો હોય.
પણ કીધું ચો મોન હ.
તમે અત્યારે આંખો નહીં રાખો ને તો કોક દા દારૂ ચડશે, જુગારે ચડશે, પણ તમે શું કરશો? પણ તમારે લગીરે આંખો નહીં રહે, પણ જમીન વેચવી પડશે પછી તો.
એ વાત સાચી હે, પણ ચો મોન કે આવું.
અત્યારે તમારે જો સમય હા સાચવવાનો, એટલે તમે સાચવી રહ્યો સારું છોકરાને.
કાલથી તો અંબુ તો ઘરની બહાર પગ નહીં મેલવા દેવો.
એના ખેતરમાં કોમ ના કરો કોઈ ને, પણ એના ઘરમાં પૂરી આવો તો રખાવા મેકો ને. અત્યારે બધા છોકરા બધા બગડી જાય. અરે જ્યાં જ્યાં માં દારૂ પીતા થઈ જાય. એટલે હું તમે અત્યારે આંખો રાખો.
હા, વાત સાચી છે તમારે કેવી.
આ ના તમે બે મજૂર કરીને પાડી નખાઈ દો. હું જોઉં તમે ખેતરમાં ઘઉં આવ્યા, હા ભૂન તો બગાડે જ નહીં, જોવા જવું.
જતા
એ શંભુજી, એ શંભુજી, હા
ફોન ઉતરી ગયું. એટલે શંભુજી, શંભુજી, શું થયું? હોય, એટલે શું થયું? હોય, અરે તારી વાન તો માથે ગરમી ચડી જઈ. એટલે શંભુજી, લે ઉભા તો. લે પણ એકલા હું લેવા આ તો કોકના હંગાત તો લાવવો તો. લે રાગ શંભુજી, રાગ. શાંતિ શાંતિ. બેહો મોટો. શાંતિ શાંતિ. ઊંઘો, હું પાણી પર લાવું. લે શંભુજી, લે પાણી. શાંતિ શાંતિ. એટલે શંભુજી, હા, એટલે તમારા હવે કોમ થાય? આટલી અવસ્થા થઈ, છોકરો કરે એવો નહીં તે તમારે પાડીઓ બધવા જવું પડે.
તો કેવું મોન હતો.
એટલે પણ તમારી તો હવે આ ઉંમર થઈ, હવે આટલું બધું કોમ ના થાય. એ ચો જતો લ્યા?
ગામમાં જતો.
એટલે તાર ડોહો પાડીઓ બોધા, તું શું કરી ગોમબો કા રખડવા જતો રહ્યો?
હું તો કીધું તું ઈવન પાડ્યો નાખવા જો.
એટલે પણ તું ના નાખી તો એરા જ બાકી કે તારે નાખવા જવું પડે કે. અને આ જો આ હું ના જ્યો હોત તો નોતું કરીને બે હોત, એ નહીં તારો ડોહો જતો રોત. આ તો ચક્કર આયા તે આ ભય પડ્યા. એ તો સારું તે મુઈ થઈને નીકળ્યો તે પાડ્યા. અને આ દવાખાને લઈ જજે, હારો બતાવજે.
હારું, હું લઈ જોઈએ તો દવાખાન.
ઓહો પાવો.
હા, અરે ડોહા, આ જોનતીજી બોનતીજી આગળ તું તો જબરો હારો તો આવી.
હારો ચક્કર આયા હતા અચાનક.
મરી તું મરી જઈએ ને તો હું કામ નહીં કરું. મરકા હજી પાર આવે એટલે આગળ બધા હારો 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 થવા જાય.
લે તો હારો થવા જઉં, શું કરવાનું છોકરો?
શંભુ,
એટલે તને ખબર નહીં પડતી? હા, આટલી બધી ઉધરો ખોઈ તું ગોળી બોળી પડી હોત ઘર કા.
એટલે ગોળીઓ તો ઘડી.
હું કરી? અરે તારું શરીર લૂઝ થઈ ગયું હો, કોઈ બીમારી જ નહીં તને. એટલે ખબર પડી મને એટલે દોડતો દોડતો તારા સમાચાર લેવા આવ્યો. એટલે મારો ભાઈ સંપૂર્ણ મોદો પડ્યો.
ઓહ, એ તો હેતરમાં પાડ્યો નાખવા ગયો તો ચક્કર આયા હતા તે ભોય પડ્યો તો.
તો ફેફસો બેફસો જ નહીં કોવાઈ ગયો ને? કોવાઈ ગયો કે હું હાલ દઉં મારું ફેફસો ગાડીને તને.
ના ના, એવી વાત નહીં.
એટલે તારે તો કોમ કરા ના આવે, તારો છોકરો તો હા મોટો બધું કોમ કરે એવો તો થયો.
વાત સાચી.
એટલે ઘણી વખત ઠપકો આલે, હું ગોદરમ બોદરમ ભેગો થાય ને બેહી રહ્યો હોય રવડતો હોય, ઘણી વખત ઠપકો આલ્યો એને, પણ એક કોને હોભળે બીજા કોને કાઢી નાખે.
મગાવ. એટલે કે તમ પોણી લાવજે રે, તારા કાકા ને આલજે.
હું કોઈ દો.
પોણી આલજે તારા કાકા.
હા, પાણી પાવું જ પણ કોઈ નહીં, મારું ઓલે પાણી પોહો. ઓય તારી શંભુ, એટલે ખાલી સુટી હાલ હું એના ગોત પાડી નાખું, ગંજેરી નાખું. એટલે અવાજથી તો બોલાય નતું કે મન મન આવતું નહીં.
એટલે આવું ના બોલે, તારો કાકો છે.
અને ખાલી છૂટી આવતું અને હમણાં હાલના પગના પગ વેરી રાખું. તને ખબર તો હું 24 કલાક પાણી પીધેલો જ હોઉં, મારા નહીં પાણી પીવું.
એટલે જેઠું, અરે ખબરી,
હા.
તમે ઘેર જો, તમે પીધેલો હ, આ ઘેર જઈને સુઈ જજો તો બધા.
ના ના શંભુ તો કીધું તને કોઈ થઈ ગયું તો હું તો રહ્યો તો અડધો જ રહ્યો. તારો તારો સાથ એટલે હું જીવું.
મને કશું નહીં થાય.
તો તારો છોકરો કોઈ કહેતો હોય ને તો ખાલી મને કહી દેજે. એટલે એનો તારો ભાઈ બેઠો હજુ જીવ.
મને કશું કહેતો નહીં. અને ઘેર જઈને પાછો સુઈ જજે ખાટલામાં.
હા હા, એ તો હું જ જાણતા.
ઓહો.
તબિયત સાચવજો પાહો.
હા.
ગોળીઓ બોળીઓ જરૂર. હા, હું લેતા હું હાલ જઈને.
ના ના, મારા પાસે દવા. હા.
ના હોય તો ખાલી ફોન કરજે, નંબર તો યાદ છે ને તને.
ઓહો.
મેડિકલ જઈને હું લેતા આવ્યો. તબિયત સાચવજે તારી.
ડોહા, તું આ ગામની વસ્તુઓ બધી કેમ એટલે ભેળા કરી હોય?
અને તારો બાપ મોદો પડ્યો.
તો લોહી પીવા આવ્યો હ, મરતોય નહીં.
અલા પણ ઠુવા ઉકા મેલી.
આ બધા ગોમની ઉભેટો બધી હોય ભેગી કરી હોય ને તો ખાટલો લઈને ગોમમાં જતો રે ગોમમાં. આ બધા ભેળા કરી તે હવે આબરૂ જાય મારી.
અલા પણ જુવામાં તો આવી
લોહી
મરકા હોય તું પાર આવા.
અમાર તો લેવા તો આવી આટલા ઘડી હું જ તને ખવડાવ્યું કમે કમે.
હવે તું તો જીવી તારા હમાસા લઈ કરવું.
એટલે છોકરા તું તો આવો કપાતર બન્યો ઈ.
લોહી પીવા આવ્યો હી, મરતો નહીં હોયથી મરકા હોય છે ખોજી પાર આવે.
શું કરવાનું છે ભગવાન ભગવાન.
એ દાડાનો જો હજુ હું જો જ નહીં, છોકરો દવાખાને લઈ ગયો કે ના લઈ ગયો અને ખબરે કાઢતા હું સારા દવાખાને બતાવ્યો તો સારું. આ છોકરો કરો એટલે શંભુજી
પીજો લોહી પીજો.
એ શું કરતો હતો?
એ તો હાલ દવા પાણી તે ઊંઘાતો નહીં હોય.
ઓ દવા પાઈ.
હોવા.
એ તો હવે સરપંચ આવીને પછી તારી વાત, તું ચેવી દવા પાઈને ચેવી સેવા કરતો હતો એ તો મેં ભાડ્યો ને.
એટલે દોંતીજી એમ બધી ડંપાજો કરવાની જરૂર નહીં તમારે. તમે તમારે ઘેર કરો બધું.
હા એ તો બરાબર, પણ સરપંચ આવે પછી વાત.
બોલાવો સરપંચ નથી
હાલો સરપંચ, એ શંભુજી ઘેર આવજો હાલ. એ હા, એ હાલ જ આવી.
આબા જ મને તો બીક લાગે સરપંચ બરપંચની.
હા હા એ તો આવી એટલે પછી વાત.
અને તમે ડંપાજ કરવા આવી ગયા લ્યો અમારે ઘેર.
એટલે પણ આ આટલા બધા મોદા હોય ને આ તું શું કરી? દવાખાને હારા બતાવીએ અને દવા કરાવીએ અને આ તું શું કરતો હતો?
હું દવા કરાવી જાઓ કે મરતો
આવું ના બોલાય તારા બાપ ને કે હો મરતો. આ બધું કોના માટે કરે? એટલે તારા માટે તો કરો.
કંટાળી ગયો હું તો મનાઈ. આ ગામના બધી ઉભે તો ભીડી કરે લાઈ લાઈ
એટલે આ ઉભેટો નહીં, આ મોદાય તે ખબર કાઢો તો આવે બધાય. આ જા હેડો ઘરમાં,
લોહી પી ગયો.
ચિંતા ના કરજો શંભુજો, હું બેઠો. રાગ પાણી પીવું છે? હા બે વાળો હમણાં સરપંચ આવતા જ હશે.
પૂછ્યું આમ તબિયત તો સારી હે ને?
તબિયત તો કોઈ મન તો લાગતું નહીં.
તમ દવા બવા કરાય નહીં શંભુજી?
એટલે હું દવા કરાવે છોકરા, તમે જોવો તો દવાના હાટે પાટે પાટે ફરી વળે તો હું આવતો તો ભાડી ગયો. હું દવા કરાવતો, હું ખબર કાઢવા દઉં. હા વકના પાટે પાટે મંડી પડેલો
એના બાપનો મારે કેમ શંભુજી?
હોવો તો તાર
એટલે
શું કરું સરપંચ, કપાતર છોકરો મળ્યો મને તો.
એટલે સેવા નહીં કરતો?
કેવા તો કરા.
એટલે ઓમ તો તમે જબર કીધા કે મારું છોકરું હો હારો હન, ઓમ સન, હોશિયાર સન, સંસ્કારી હન.
એ તો તારું કર્યું, એકને એક છોકરો હતો, હું ખવડાતો હતો તારે. હવે મારી જેવા આવી તારા હવે ફાટા ફાટા મારા.
શું જોઈ રહ્યો?
એ ઘરમાં જો.
એટલે કીધું ને
હું હા સરપંચ,
તમે હેરાન કરી તાર બાપા
ના કોઈ હેરાન નહીં કરતો. અવાજ ને મને કોમ કરાવો ને એટલે બધા ઢોંગ ઉજી હોય ને.
ઢોંગ કરી એટલા આટલી ઉંમરે ઢોંગ ના કરી દે
તાણ કઈ છોકરો કોમ કરે ને
તે કરી જ હું નવાઈ કરી
એટલે મારે હું નહીં કરવા માંગતો શેતીનું કોમ બોમ કરશે બધું ભેગું કરી દો તે કરે દે કોમ.
તાર કોણ કરશે? એટલા દેખાઈ આવી તારા સંસ્કાર, તારી બોલવાની રીત ઉપરથી જ દેખાઈ આવી. આવડો મોટો કર્યો તારા બાપે, ઈવન જોર નહીં આવ્યું હોય.
હું કહેવાનું ગોમ ને બધા ભેળો કરે.
ભેરો તો તું કરાવી તાને કરી કે સેવા સુખ શાંતિ કરતો કોઈ ભેગા ના કરી.
કશું સેવા મારે જ નહીં કરવી. હોક મરતો
ઓહો, એટલે શંભુજી આ લાલ કુર્તી મોટો કર્યો ને એનું પરિણામ મોના કરતા તો જન્મ ને એવો મહી નાખ્યો સારું હતું.
સાચી વાત તમારે કેવી.
કશો વાંધો નહીં, તું તારા ના ખમતા તો કોઈ નહીં. અલ્યા આ કેટલા એવા પડ્યા કે જે મા બાપની સેવા કરવા માટે જ મરી જોઈ, અને તારા જેવા છોકરા એવા હરાજ હોય ઘણાય. શંભુજી તમે ત્યાં કોઈ ચિંતા કરશો નહીં, તમને આરે ના રાખે તો કોઈ નહીં. આ પર સુખ શાંતિ તમે ત્યાં વૃદ્ધાશ્રમમાં જતા રહો અને સુખ શાંતિ બેઠક બેઠક ખાવાનું છે.
મેલ્લાવો ઉદાસમાં મેલ્લાવો જો મેલ્લાવો મેલ્લાવો હજી પાર આવે.
તારે તો નહીં જ રાખો ને,
મારે તો નહીં જ જોવું તો મારા ઘરમાં કાઢો હજી ભાઈ.
સારું તો કશું તું રે.
કશો વાંધો નહીં, તું તાર રે. વાપર્યું જમીન ને બધું તમે તારી નામે કરી દો, અમે તમારે કોણ પાછળ ફૂંચી ખાતું ખબર પડે.
મેલ્લાવો લોહી પી ગયો અમે.
આ જમીને ચો આવો, હું કોમ કરું? આ જમીને ફૂંચી ખા.
એ તો પણ એના નોમે રાજ્ય તાણે કે એને કશું આલવી જ નહીં જમીન.
હા
એટલે એને ખબર પડી ધાગ ઉઘડી તો ત્યારે જ પેલું એ થાય.
જોવા શંભુજી, આમ તો અમારી કણે લઈ જાત, પણ અમારી કણ લઈ જાય ને તો એ કેવું વિચારે, કારણ સરપંચ જીવન જમીન લેવી અમારી એટલા લઈ જાય. પણ તમે તારા હાલ નહીં, અઠવાડિયે 10 આ વૃદ્ધાશ્રમમાં રહો એ તો હારું પાડી વાસો ખુલશી નહીં, અને એ તો છોકરા કરતી સારું રાખી.
સાચી વાત.
અને શંભુજી એક બીજી વાત તો જુઓ, તમારે તો હવે છોકરો હગો હતો ને, હા, પણ પેલા હગા નહીં તો એવું રાખી કે જોણે કે તમારો પોતાનો છોકરો હોય. અને ભગવાન એક દરવાજો વાંખે ને તો અમારા 10 દરવાજા ખોલી દે.
લ્યો હડો.
લ્યો હળો, હવે તમારે એક મેકી આવીએ.
હા, મારું GJ 24 official. હા.